ચાલો જાણીએ આપણા શરીર એક અદ્ભુત યંત્ર વિશે. લેખક રમેશ બિજલાની, અનુવાદક આશા રાવળ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. કંકાલતંત્ર એટલે કે Skeletal system. હવે આપણા શરીરને અકબંધ જકડી રાખતી રચનાઓ ઉપર એક નજર નાખીએ. એ છે હાડકાં. હાડકાં શરીરનું માળખું છે. જો હાડકાં ન હોય તો આપણે પોચા, આકાર વગરના શીરાના લચકા જેવા હોત. મકાનની છત જેવી જ રચના હાડકાં દ્વારા થાય છે. છતમાં લોખંડના સળિયાથી બનેલી જાળી હોય છે. નક્કર સિમેન્ટથી ભરેલી આ જાળી ખેંચાણ કે વજન સામે રક્ષણ આપે છે, એને વળી જતી અટકાવે છે. મજબૂત હાડકાં પણ આવું જ કાર્ય કરે છે. પણ હાડકાં છત કરતાં પણ વધુ સારા છે, કારણ કે બાળકમાંથી પુખ્ત બનવાની સાથે હાડકાં પણ વધે છે, જ્યારે છત વધતી નથી. આપણા વજનના વધારા અને હલનચલનને અનુરૂપ તે સતત બદલાતા રહે છે અને જો હાડકું તૂટી જાય તો થોડા અઠવાડિયામાં જ તે ફરીથી જાતે જ સંધાઈ જાય છે. વધુ જાણકારી માટે આવતા પોડકાસ્ટમાં સાંભળીએ.